દાહોદના નાના ડબગરવાડની આકસ્મિક મોતની ઘટનાનો પર્દાફાસ યુટ્યુબ પરથી વીડિયો જોઈ મર્ડરનો ખેલ્યો ખેલ. મેહુલ કુમારે પોતાના મિત્રની મદદથી બે દસ દસ નંગની ટોટલ વીસ ઊંઘની ગોળીઓ લાવી યુટ્યુબ પર વીડિયો જોઈ ગોળીનો પાવડર બનાવી દૂધમાં મિક્સ કરી ડિમ્પલબેનને પીવડાવી મોતને ઘાટ ઉતારી હતી. પતિએ જ ઊંઘની વીસ ગોળીઓનો ભૂકો કરી દૂધમાં ભેળવી બળજબરીથી પીવડાવી દેતા પત્નીનું મોત નીપજ્યું. સંવાદદાતા Parmar Dineshbhai, Diu mirror news, Dahod.
A division police સ્ટેશને માહિતી મળેલી કે ઝાયડસ હોસ્પિટલ ખાતે એક લેડીઝ જેની ઉંમર લગભગ બાવીસ વર્ષની આસપાસની છે, એમનું કોઈ પોઈઝનને કારણે અથવા દવાને કારણે અથવા કોઈ આકસ્મિક કારણો કારણે અવસાન થયું છે અને એની ડેડ બોડીને ત્યાં લાવવામાં આવેલી છે. એટલે તાત્કાલિક એ ડિવિઝનના પીઆઈ અને એમની ટીમ એ ત્યાં પહોંચેલા. પહોંચીને જ્યારે લાશને જોવામાં આવે પ્રથમ દૃષ્ટિએ તો લાશની ઉપર એના જમણા ગાલના ભાગે બે નખના નિશાન, હોઠના ભાગે નાનું નિશાન અને ગળાના ભાગે પણ નાનું નિશાન હતું. એ સિવાય અંદરના ભાગમાં પણ નાના નાના નિશાનો મળી આવેલા અને અમુક ચકામાં પણ મળી આવેલા. એટલે પ્રથમ દૃષ્ટિએ થોડી શંકા લાગેલી હતી. એટલે અમે એડીની જાહેરાત લીધેલી. એડીની જાહેરાત લઈ અને એની તપાસ કરતા હતા અને ડૉક્ટર દ્વારા પેનલ પીએમ કરાવ્યું હતું. પેનલ પીએમ કરાવ્યા બાદ જે દીકરીનું ઘર છે એનું નામ ડિમ્પલબેન છે, એમના ઘરની આસપાસના વિસ્તારના સીસીટીવી ચેક કરવાના, લોકોની મૂવમેન્ટ ટ્રેસ કરવાની, એમના સંબંધીઓ છે કે પરિવારના લોકો છે એમની મૂવમેન્ટ ટ્રેસ કરવાની, આ તમામ બાબતો ધ્યાનમાં લીધી હતી. આ દરમિયાન વિશેષ માહિતી માટે જિલ્લાના વડા ડૉક્ટર રાજદીપસિંહ ઝાલા સાહેબ એમનું પણ માર્ગદર્શન મેળવ્યું હતું અને એમના તરફથી ટેકનિકલ સલાહ અને અન્ય જે માર્ગદર્શન મળ્યું એ મુજબ અમુક ટેકનિકલ બાબતો ધ્યાનમાં આવી હતી. એ દરમિયાન એવું પણ ધ્યાનમાં આવ્યું હતું કે જે મરણજનાર બહેન છે એમના પતિ મેહુલ કૈલાસચંદ્ર પરમાર, એમણે આ બનાવના પહેલાં પહેલાં પોતાના ફોનની અંદર ઓવરડોઝને કારણે અવસાન કેમ થઈ શકે, ઊંઘની દવાના કારણે અવસાન કેમ થઈ શકે, કેટલી વારમાં અવસાન થઈ શકે, આ પ્રકારના વીડિયો જોયા હોય એવું પણ જણાવ્યું હતું. આ સિવાય પીએમ not મળી જતા પીએમ નોટની અંદર જે નાની નાની ઇન્જરીઓ હતી અલગ અલગ પ્રકારની, એ ઇન્જરીઓ એન્ટીમોર્ટમ એટલે કે મરણ પહેલાંની હતી એવું પણ પ્રસ્થાપિત થયું હતું. આ તમામ આધારે જે મરણજાર બેન ડિમ્પલબેન છે એમના પતિ મેહુલને બોલાવીને પૂછતાછ કરતા એ પડી ભાંગી અને એ દરમિયાન એમણે જણાવ્યું હતું કે પોતે આ બનાવના ત્રણ ચાર દિવસ પહેલાં પોતાના એક મિત્ર મારફતે ઊંઘની દવાઓની સ્ટ્રીપ લાવેલા હતા અને ઊંઘની દવાની સ્ટ્રીપ લાવ્યા હતા. એ સ્ટ્રીપનો ભૂકો કરી ઓગણીસ તારીખની રાત્રે એને દૂધમાં ઉમેરી એમને દૂધ પાવાનો પ્રયત્ન કર્યો. એ દરમિયાન ડિમ્પલબેન છે એણે એકવાર ઉલટી કરી નાખી. ત્યારબાદ એમને બળજબરીપૂર્વક પોતાના રૂમમાં મોઢું પકડીને દબાવીને જોડે ઝપાઝપી થઈ અને એને દૂધ પાઈ દેવામાં આવ્યું અને ત્યારબાદ મોઢું દબાવી રાખવામાં આવ્યું. આ કારણે એમનું અવસાન થયું છે. મણજાર બેન છે એમને સંતાનમાં એક દીકરો પણ છે નાનો અઢી વર્ષનો અને બેન પોતે પ્રેગ્નન્ટ હોવાનું પણ જણાયું છે પ્રથમ દૃષ્ટિએ. હાલમાં મેહુલની સામે આઈપીસી ત્રણસો બે અને વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ કરી એમની અટકાયત કરવામાં આવી છે. આગળની તપાસ હાલમાં ચાલુમાં છે.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ મિરર ન્યૂઝ જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
દીવ મિરર ન્યૂઝ દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો દીવ મિરર ન્યૂઝ ચેનલ પર.